Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપણા વિડીયોનો ટોપિક છે તિરંગાનું મહત્ત્વ. આજના વિડીયોમાં આપણે તિરંગાનું મહત્ત્વ વિષય ઉપર નિબંધ જોવા જઈ રહ્યા છીએ. આનો ઉપયોગ તમે વક્તવ્ય તરીકે પણ કરી શકશો. તો ચાલો શરૂ કરીએ. તીન રંગ કા પ્યારા ઝંડા, લહર લહર લહરાએ ઝંડા. તીન રંગ કા પ્યારા ઝંડા, લહર લહર લહરાએ ઝંડા, આઓ ઇસકો શીશ ઝુકાએ, આઓ ઇસકો શીશ ઝુકાએ, જનમન ગણ કા ગાન ગાએ. ભારતનો રાષ્ટ્રીય ધ્વજ તિરંગો એ દેશના ગૌરવ અને આદર્શોનું પ્રતીક છે. તિરંગો ત્રણ આડી પટ્ટીઓથી બનેલો છે: ઉપર કેસરી, મધ્યમાં સફેદ અને નીચે લીલો. આ તિરંગી ધ્વજને દરેક પટ્ટી અને તેના રંગોનું ખાસ મહત્વ છે. કેસરીયો રંગ શૌર્ય, ત્યાગ અને બલિદાનનું પ્રતીક છે. આ રંગ દેશના નાગરિકોને નિસ્વાર્થ સેવા અને સંકલ્પનું પ્રતીક છે. મધ્યમાં આવેલી સફેદ પટ્ટી સત્ય અને શાંતિનું પ્રતીક છે. તે દેશના નાગરિકોને સત્યના માર્ગ પર ચાલવા અને હંમેશા શાંતિ અને સહકાર જાળવવા પ્રેરિત કરે છે. લીલો રંગ સમૃદ્ધિ, વૃદ્ધિ અને નમ્રતાનું પ્રતીક છે. આ રંગ આપણા દેશમાં ખેતી અને કુદરતી સંપત્તિની મહત્તાને દર્શાવે છે. સફેદ પટ્ટીમાં આવેલું અશોક ચક્ર ધર્મચક્રનું પ્રતીક છે, જે અશોક ચક્ર તરીકે ઓળખાય છે. આ ચક્ર 24 કાંટા ધરાવે છે, જેને આપણે આરા તરીકે પણ ઓળખીએ છીએ, જે 24 કલાક અને સમયની પ્રગતિનું દર્શન કરે છે. તે દેશને આગળ વધવાની અને હંમેશા કાર્યશીલ રહેવાની પ્રેરણા આપે છે. આ પ્રતીકો અને રંગો સાથે તિરંગો દેશના નાગરિકોની એકતા, અખંડિતતા અને રાષ્ટ્રપ્રેમના ભાવને ઉજાગર કરે છે. તિરંગો એ માત્ર ધ્વજ નથી, પરંતુ તે દેશના ગૌરવ, આત્મસન્માન અને આદર્શોનું પ્રતીક છે, જે દરેક ભારતીયના હૃદયમાં વિશેષ સ્થાન ધરાવે છે. સ્વાતંત્ર્ય આંદોલનના શરૂઆતથી લઈને સ્વતંત્રતા પ્રાપ્તિ સુધી આપણા રાષ્ટ્રધ્વજમાં કેટલાય પરિવર્તન થયા. અંતમાં 22મી જુલાઈ 1947ના દિવસે ભારતીય સંવિધાન દ્વારા વર્તમાન ધ્વજને આપણા રાષ્ટ્રધ્વજ તરીકે માન્યતા પ્રાપ્ત થઈ. આપણા રાષ્ટ્રધ્વજ કેવી રીતે બન્યો એનો પણ અલગથી એક ઇતિહાસ છે મિત્રો. જો તમારે એ વિશે જાણવું હોય તો મને કમેન્ટમાં કહેજો, હું એના ઉપર પણ એક વિડીયો બનાવીશ. આપણા ધ્વજમાં ત્રણ રંગો હોવાથી આપણે તેને તિરંગા તરીકે ઓળખીએ છીએ. આપણા તિરંગા માટે, એટલે કે ઝંડા માટે એક ઝંડા ગીત પણ છે. આ ઝંડા ગીતની રચના શ્યામલાલ ગુપ્ત પાર્ષદ દ્વારા કરવામાં આવી છે, જેના શબ્દો છે: વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા, શાન ન ઇસકી જાને પાએ, ચાહે જાન ભલે હી જાય.
આપણો ધ્વજ એ આપણી શાનનું પ્રતીક છે અને વિજયનું પણ પ્રતીક છે. દરેક ભારતવાસી પોતાના ધ્વજને હંમેશા ફરકતો જોવા માંગે છે અને એની શાન કદી ઓછી ન થાય તેમ પણ ઈચ્છે છે. તેના માટે તે પોતાના પ્રાણોની આહુતિ આપવા પણ તૈયાર છે. ઝંડા ગીતના શબ્દો પણ આપણા હૃદયમાં એ જ દેશભક્તિની ભાવનાને જાગૃત કરે છે. ભારતીય નાગરિક તરીકે રાષ્ટ્રધ્વજનો આદર કરવો એ આપણું પ્રથમ કર્તવ્ય છે અને આ વાતને આપણે હંમેશા યાદ રાખવી જોઈએ. રાષ્ટ્રધ્વજ હંમેશા દેશમાં ફરકતો રહે તે માટે આપણા અનેક શહીદોએ બલિદાન આપ્યા છે અને તેમના બલિદાનના ફળ સ્વરૂપે જ આ દેશમાં તિરંગો લહેરાય છે. તેથી જ તો કહી શકાય કે આ દેશની ધરતી પર એવા થયા નરબંકા, આ દેશની ધરતી પર એવા થયા નરબંકા, જેને લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેને લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. વંદે માતરમ. સો ફ્રેન્ડ્સ, તમને કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો. સાથે જ જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.